ભાવનગર શહેરમાં શિવાજી સર્કલ નજીક દેવરાજનગર વિસ્તારમાં આવેલી નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસના ઉપક્રમે ઉત્તરાયણ પર્વ બાદ એક મહત્વપૂર્ણ જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. અભિયાન અંતર્ગત રોડ ઉપર તથા વૃક્ષો ઉપર લટકતી દોરીઓને એકત્ર કરી તેનો નાશ કરવામાં આવ્યો હતો. નંદકુંવરબા મહિલા કોલેજની વિદ્યાર્થીનીઓએ જાહેર રસ્તાઓ પર પડેલી તેમજ વૃક્ષોમાં ફસાઈ ગયેલી દોરીઓને સક્રિય રીતે એકઠી કરી ઉત્તરાયણના ઉત્સવ દરમિયાન આનંદ માણ્યા બાદ જ્યાં ત્યાં પડેલી દોરીઓ પક્ષીઓ માટે અત્યંત ઘાતક સાબિત થતી હોય છે, જેને ધ્યાનમાં રાખીને આ અભિયાન હાથ ધરાયું હતું. વિદ્યાર્થીનીઓ દ્વારા એકત્ર કરાયેલી દોરીઓનો યોગ્ય રીતે નાશ કરી પર્યાવરણ સંરક્ષણ અને પક્ષી બચાવનો સંદેશો આપવામાં આવ્યો. અભિયાનથી સ્થાનિક લોકોમાં પણ પર્યાવરણ અને જીવદયા અંગે જાગૃતિ ફેલાઈ હતી. નંદકુંવરબા મહિલા કોલેજની આ પહેલને શહેરવાસીઓ દ્વારા પ્રશંસનીય ગણવામાં આવી હતી.
નમસ્કાર, હું ભૂમિ પરમાર, નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરના એનએસએસ યુનિટના પ્રોગ્રામ ઓફિસર. ઉત્તરાયણના બીજા દિવસે રસ્તા પર પડેલી દોરીઓ કે જેનાથી પશુઓ અને પક્ષુ પક્ષીઓને નુકસાન થાય છે, તો આજ રોજ નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર એનએસએસ યુનિટ અંતર્ગત એનએસએસના સ્વયંસેવકો દ્વારા આ દોરીઓ લેવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે પશુઓ અને પક્ષીઓને આ દોરીથી નુકસાન થાય છે, એના માટે આ દોરી લઈને આ કાર્યક્રમ આજે કરવામાં આવ્યો હતો.